હેલો ગાઈઝ, કેમ છો મજામાં? આપણે આવી ગયા છે ફરી એક નવા બ્લોગમાં, બરાબર છે. સવાર સવારમાં અને આપણા ગવાર રોપ્યા હતા એમાં આપણે વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ, બરાબર છે. મિત્રો વરસાદ ચાલુ છે, ખાટલો અંદર લાવી દીધો છે અને ગઈ વખત કહેતા હતા એમ પતરો પણ નાખી દીધો હશે, બરાબર છે. ઉપર તમે જોઈ શકો છો બહાર હજુ કામ ચાલુ છે, થોયલોને એવું બધું ઘાલવાનું છે, બરાબર છે. તો વિડીયોમાં બન્યા રહો, હું બતાવું આખું છાપરું, બરાબર છે. તો બહાર રહીને જોઈ શકો છો તમે કે પતરો બતરો નાખીને રેડી થઈ ગયું છે, બરાબર છે. તો અંદર ખાટલો એવું મૂક્યું છે, વરસાદ ચાલુ થયો છે થોડો થોડો એટલા માટે, બરાબર છે. તો ગયા વિડીયોમાં આપણે બતાવ્યું હતું કે સાપરાનું કામકાજ ચાલુ હતું એ બતાવ્યું હતું. આ વખતે રેડી થઈ ગયું છે સાપરું કમ્પ્લીટ, બરાબર છે. ડોબોનું હજુ બે થોયલો એવું ઘાલવાનું બાકી છે, એમાં ખાડા બાડા કર્યા છે અને હજુ ખાડા કરવાનું ચાલુ છે, બરાબર છે. તો વિડીયોમાં બની રહો મિત્રો, આપણે આગળ મળીએ. મિત્રો રેડી થઈ ગયું છે, અહીંયા મસરજારીને બસરજારી બોધીને કમ્પ્લીટ કરી દીધું છે સાપરું, બરાબર છે. તમે જોઈ શકો છો અહીંયા આપણે સવારમાં બતાવ્યું હતું એમ સરસ મજાનું હતું, બરાબર છે, ખુલ્લામાં ખુલ્લું. અત્યારે મચ્છરજારીને એવું બધીને રેડી કરી દીધું છે, તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાનું મચ્છરજારીને એવું બાંધી દીધું છે, તમે અંદર પણ જોઈ શકો છો, બરાબર છે. અને પતરામાં પણ જોઈ શકો છો, બરાબર છે. આર પાર દેખાઈ રહ્યું છે મચ્છરજારીના અંદર સરસ મજાનું ઢોકીને કમ્પ્લીટ કર્યું છે, તમે જોઈ શકો છો, બરાબર. તો મિત્રો સરસ મજાનું સીન છે અહીંયા. આ આપણું સાપરું છે હોમેની સાઈડે આ દેખાઈ રહ્યું એ બધું સાપરું છે, સાપરું છે, બરાબર છે. તો તમે અહીંયા પાછળ જોઈ શકો છો ગવાર થઈ ગયા છે મોટા મોટા, બરાબર છે. જુઓ તમે લાઈન બાંધ દેખાઈ રહ્યા છે, બરાબર છે. આ એક લાઈન છે, એક લાઈન આ છે અને એક લાઈન આ છે. અંદર ખહલું બહુ ઉગી નીકળ્યું છે, તમે જોઈ શકો છો. નાના નાના છોડવા રેડી થઈ ગયા છે ગવારના, બરાબર છે. લાઈન બંધ તમે જોઈ શકો છો છેક લગીને. અમે ગલકીનો મોડવો દેખાઈ રહ્યો છે વ્હાઈટ વ્હાઈટ, બરાબર છે. અને આ બાજુ આપણે મોર બેસી રહ્યો છે, તમને દેખાઈ રહ્યો હોય તો કહેજો, બરાબર છે. થોડો નજીક જઈને જોઈએ, મોર બેસી રહેશે રોજ અહીંયા આગળ જ હોય છે, બરાબર છે. તો મિત્રો વિડીયો આપણે ઉતારીએ છીએ, બરાબર છે. તો અમે ગલકીનો મોડવો દેખાઈ રહ્યો છે, અહીંયા પણ આપણે થોડી નજર મારતા આવીએ, પહેલાં આ બાજુ જોતા આવીએ, બરાબર છે. તો અહીંયા તમે જોઈ શકો છો આંબાની એવી રોપણી કરી છે, આંબા રોપ્યા છે બે, તમે જોઈ શકો છો. આંબો અહીંયા એક રોપ્યો છે અને એક અહીંયા રોપ્યો છે અને આ કાકડી રોપી છે, અહીંયા કાકડીનો વેલો છે, બરાબર છે. ઘણો બધો લાંબો થયો છે કાકડી, બરાબર છે. તો તમે જોઈ શકો છો ફૂલા પણ આવી ગયા છે કાકડીના. તો આ એક વેલો કાકડીનો કર્યો છે અહીં, તમે જોઈ શકો છો. અને મોર પણ તમને દેખાઈ રહ્યો છે. મોર બતાવું ધીરે ધીરે આપણે આગળ જઈએ. ઘણા બધા ચકલા બોલી રહ્યા છે, એ પણ તમને સંભળાઈ રહ્યો હશે. જો આ એક બગડું ઉડ્યું જો, અને મોર બેસી રહ્યો છે તો આગળ. થોડું ઝૂમ કરીએ એટલે દેખાય. ઓહો, મોર દેખાઈ રહ્યો. ઓકે, તો મોર દેખાઈ ગયો હોય તો કહેજો મિત્રો, બરાબર છે. તો અહીંયા ઘણા બધા ચકલા અને એવું બધું હોય, મજા આવે એવું, બરાબર છે. અહીંયા નકરું ખલું જ છે, અહીંયા કશું કરેલું નહીં, બરાબર છે. આ બાવળીઓ પડી રહ્યો છે. હવે સરસ મજાનો સીન છે, તમે જોઈ શકો છો, બરાબર છે. અહીંયા બધું જાળી ઝોંખરા જ છે બધું. તો મિત્રો આગળ વધીએ, આપણે જઈએ ગલકીના મળવામાં, બરાબર છે. અહીંયા આગળ જોઈએ થોડુંક.